નમસ્કાર મિત્રો. મિત્રો, આ મારી superstar Deshpremi ચેનલમાં તમારું તમામ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આપણે એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક પર આજે વાત કરવા જઈ રહ્યા છે, ત્યારે હું દરેક મિત્રોને અપીલ કરું છું કે તમે આ વિડીયો જોવો તો અંત સુધી જોજો, કેમ કે આ વિડીયોમાં તમને તમારા જીવનમાં ઘણા બધા ઉપયોગી વર્ડ્સ મળશે. મિત્રો, જ્યારે એક બાળક જ્યારે એનો જન્મ થતો હોય છે ત્યારે એ બિલકુલ કોરી સ્લેટ જેવું હોય છે દોસ્તો. એ આપણને ખબર નથી હોતી, પણ એનામાં આપણું જેટલું ટેલેન્ટ હોય છે એ એક નાના બાળકમાં પણ હોય છે મિત્રો. પણ કેમ કે એ કોરી સ્લેટ જેવું હોય છે, જે તમે જે લખો, જે લખીને ભૂસો તો ભૂસી પણ શકાય છે. પણ એ જ બાળક જ્યારે ધીરે ધીરે મોટું થાય છે ત્યારે એક પેન અને પુસ્તક અને પેનમાં જ્યારે લખી એ પ્રમાણે થઈ જતું હોય છે દોસ્તો. જેથી તમે નાનપણથી જ બાળકના ગુણો એવા એવા સારા ગુણો એનામાં નાખો કે એવા સારા ગુણો એમને શીખવો કે આપો કે જેનાથી ભવિષ્યમાં તમારું ભવિષ્ય અને તમારા પરિવારનું ભવિષ્ય પણ ઉજળું બને. મિત્રો, જ્યારે તમે તમારા ઘરમાં સમજી લો કે કોઈક તમે માંસાહારી છો તો જે વસ્તુ બનતી હોય, માંસાહારી છો તો માંસાહારી અને શાકાહારી છો તો શાકાહારી, જે વસ્તુ બનતી હોય છે એ વસ્તુ જ આપણું બાળક ખાતું હોય છે. કેમ કે એ વસ્તુનું અનુકરણ કરે છે. કેમ કે બાળક આપણે જે ખાતા હોય એ જ બાળક ખાવાનું એ એને વારસામાં મળેલું સમજી લો. સમજી લો કે આપણી પાસે કોઈ ગાડી હોય, આપણી પાસે જમીન જાયદાદ હોય તો એ ઓટોમેટિકલી આપણા બાળકને વારસામાં મળી જ જતું હોય છે. તેવી જ રીતે આ ગુણો પણ મા બાપ પાસેથી વારસામાં મળી જતા હોય છે. આપણે સમજી લો કોઈના સાથે લડે ઝઘડો થયો ગમે તે બાબતમાં, તો આપણે કોઈને ગાળો બોલતા હોય તો આપણું છોકરું સાંભળે છે અને એ પણ એ આપણને જોઈને ગાળો શીખે છે. આપણે કંઈક વ્યસન કરતા હોય, દારૂ પીતા હોય, સિગરેટ પીતા હોય યા પાન પડીકી ગમે તે ખાતા હોય તો આપણું બાળક પણ આપણને જોઈને એ આગળ જઈને ખાવાનું જ છે મિત્રો. કેમ કે આપણે ખાઈએ છીએ એટલે આપણા બાળકને એવું લાગે છે કે આ કંઈક સારી બાબત છે, સારી વસ્તુ છે, એટલે મારા પપ્પા કે મારી મમ્મી ખાય છે ને આ વ્યસન કરે છે, એટલે એમને પણ એ સારું જ જોવા છે. કેમ કે એ બાળક છે, એને ખબર નથી પડતી. પણ આપણે એક વડીલ હોવાને નાતે, આપણે એક માતા પિતા હોવાને નાતે આપણે આ વસ્તુ બધી ધ્યાનમાં રાખવી જોઈએ મિત્રો. કેમ કે આપણું બાળક બગડે તો એના બાળકો પણ બગડવાના છે, આપણો પરિવાર પણ ખરાબ થવાનો છે. એટલે મિત્રો, એક કહેવત છે એ પ્રમાણે બાપ જેવો બેટો અને મા જેવી બેટી. જેમ આપણે જો ચોરી કરતા હોય તો આપણું છોકરું પણ, આપણું બાળક પણ ચોરી કરતા શીખે છે.
કેમ કે એનામાં ગુણો જ આપણા જ હોય છે, આપણા ગુણો જ એનામાં સમાવેશ થઈ જતા હોય છે ઓટોમેટિકલી. જો આપણે ચોરી કરીને ખાતા હોય, હરામનું ખાવા આપણે શીખેલા હોય, તો આપણું બાળક પણ હરામનું જ ખાવાનું છે, ક્યારે મહેનત કરવાનું વિચાર કરશે નહીં. એટલે મિત્રો, ખાસ કરીને જે પણ લોકો જે આપણા બાળકો આગળ જે પણ કૃત્ય કરે છે એ ધ્યાન રાખીને કરો, કેમ કે એના બાળકમાં પણ મગજ આપણા જેવું છે, એ આપણું અનુકરણ કરે છે. ઘણા લોકો એવું સમજતું હોય છે કે બાળકને શું ખબર પડે, પણ બાળકને દરેક પ્રકારની ખબર પડતી હોય છે. એટલે બાળકનું ખાસ કરીને ધ્યાન રાખો, કંઈ ખરાબ દિશામાં ના જાય એ પ્રકારેનું પણ ધ્યાન રાખો દોસ્તો. સમજી લો કે પાંચ મિત્ર એવા હોય જે મજાક મસ્તી કરતા હોય, તો આપણું બાળક શાંત હોય તો એમના જોડે જાય તો ભાઈબંધોની સાથે એ પણ મજાક મસ્તી કરતું થઈ જતું હોય છે. હોશિયાર બાળકોની વચ્ચે તમારું બાળક ફરશે તો હોશિયાર બનશે અને ડફોળ બાળકની વચ્ચે ફરશે તો ડફોળ બનશે. ધીરે ધીરે સમજી લો કે આપણે દારૂ પીતા હોય, એક એક્ઝામ્પલ તરીકે જોવા જઈએ તો આપણા છોકરાને લેવા મોકલતા હોય, આપણું છોકરું જોતું હોય તો ભવિષ્યમાં એ પણ મોટું થઈને એ પણ શીખશે. તમે ગુટકો ખાતા હોય, પાન પડીકી ખાતા હોય તો તમે એમને દુકાને લેવા મોકલતા હોય તો એ ધીરે ધીરે એવું કરવા લાગશે કે તમે ગુટકો લાવો તો વચ્ચેથી થોડું ખાઈને ટેસ્ટ કરશે કે એને પણ, મને પણ, મારા બાપાને મજા આવે તો મને પણ મજા આવશે દોસ્તો. એટલે આવું બધું છોકરાઓ અનુકરણ કરતા હોય છે દોસ્તો. જેથી નાનું બાળક એ એક કોરી સ્લેટ જેવું હોય છે, જેથી શરૂઆતથી જ એનામાં સારા ગુણો ભરવા જોઈએ, આપણે સારા ગુણો નાખવા જોઈએ. જો નાનપણથી બાળકને આપણા કંટ્રોલમાં રાખશું, સારી શિક્ષા આપશું, સારું ભણતર આપશું, સારું જ્ઞાન આપશું, તો મિત્રો એ ક્યારે પણ ગલત રસ્તા પર નહીં જાય. પણ એના માટે આપણે આપણા બાળકો પર ખાસ કરીને ધ્યાન રાખવાની જરૂર હોય છે દોસ્તો. દોસ્તો, આપણે જો ભગત હોય, આપણે કોઈ જગ્યાએ ભજન સત્સંગમાં જતા હોય તો આપણા છોકરાને લઈ જવું જોઈએ, તો એ આપણા છોકરાને પણ એ બાબતમાં થોડો ઇન્ટરેસ્ટ આવે. જેથી ખાસ કરીને આપણા ઉજ્જવળ ભવિષ્ય માટે, છોકરાના ભવિષ્ય ઉજ્જવળ માટે યા આપણા દેશના ભવિષ્ય ઉજ્જવળ માટે આ બધી બાબતો એક વડીલોને, માતા પિતાને રાખવાની જરૂર છે દોસ્તો. આજે દિન પ્રતિદિન છોકરાઓ ગેરમાર્ગે દોરાતા જતા જઈ રહ્યા છે. ગેરમાર્ગે દોરાવાનું કારણ જ આ છે, મા બાપ અને સાથી મિત્રો છે દોસ્તો. જેથી ખાસ કરીને તમામ એ માતા પિતાને નમ્ર અપીલ છે, નમ્ર વિનંતી છે, તમારા છોકરાનું ધ્યાન રાખો, શું ભણે છે, કઈ પ્રકારનું છે, એનામાં ગુણો કેવા છે એ આપણે પણ ધ્યાન રાખવાનું અને સાથે સાથે આપણે પણ ખરાબ વર્તન કરીશું ત્યારે જ આપણા છોકરા ખરાબ વર્તન કરશે. જેથી હું તો મા બાપને જ જવાબદાર ગણું છું, જેનું છોકરું ખરાબ લાઈનમાં જતું રહ્યું છે યા ખરાબ કાર્યો કરી રહ્યું છે તો ખરેખર એની મા બાપને સજા થવી જોઈએ. એમની મા બાપ એમના માટે જવાબદાર છે દોસ્તો. તો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો મિત્રો, અને બીજા મિત્રોને યા બીજા ગ્રુપમાં પણ શેર કરજો. Bye bye.